Hello YouTube family, સ્વાગત છે તમારા નવો વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? બધાને જય માતાજી. તો અત્યારે જો ફ્રેશ થઈને બ્લોગ કરી દીધો હોય શરૂ, અને અત્યારે હવે ક્યાં જવાનું છે કંઈ ખબર નહીં. પહેલાં તો જમવા રૂમમાં ત્યાં જવું, પછી આપણે આગળ લોકેશન જોઈએ એવું છે. બધા અહીં ઊભા રહી ગયા છે વાહનની વાટે, ઓલી સાઈડ જવાનું છે, રિક્ષા ઊભી છે, તો હવે ના જાય. તો ફેમિલી હવે જો અમે આવી ગયા છીએ રેસ્ટોરન્ટમાં, કેમ કે હવે કાનું જો જમા નહોતા, તો હવે અત્યારે જમી લઈએ થોડું ઘણું. અમે આવી ગયા છે બધા હવે રેસ્ટોરન્ટમાં, રિક્ષા આવી ગઈ હતી, હવે આવ્યા રેસ્ટોરન્ટમાં. હા, એવડું મોટું રેસ્ટોરન્ટ છે, જઈએ અંદર. ઓહો, બહુ મોટું રેસ્ટોરન્ટ છે. હવે સીટ ને એવું લઈ લઈ. ફેમિલી જો અમે બધા બેસી ગયા છે અને અહીં દેવાનું શરૂ થઈ ગયું છે. જો અહીં કસોરી ને અહીં જો એટલે ચટણી ને અહીં જો બધી ડીશ છે. ફેમિલી જો પણ બેઠા ને અમે જો મોટું સાર બેઠા છે, તો અહીં આવે છે. અમારે તો એટલું એટલું આવ્યું છે. અહીં જો બધા બેસી ગયા છે, પણ હવે બધું આવી જાય પછી જોઈએ હવે હું આવે, હું ગુજરાતી ડીશ છે એમ. એને તો ફેમિલી તો જો જમવામાં છે, તો બે રોટલી છે, પાપડ છે, દાળ છે, આ શાક એક, આ બે, આ ત્રણ, આ ચાર, ચાર પ્રકારના તો શાક છે. પછી અહીં મરચું છે, કેરીનું અથાણું છે, બીજા સંભારો છે, આમાં ચટણી, આમાં ચટણી છે. આ બધું જમવામાં છે અત્યારે તો. જો સંભાર ને ફાવતો કે એટલે મેં નથી લીધું, અને આ બીજું બધું લઈ લીધું છે. હવે જમી લઈએ. અને સાહેબ પણ છે જરી અહીંયા, એ તો આપણે સ્પેશિયલ હોય તે ગુજરાતીમાં. હવે જમી લે, જમીન પછી આપણે મળીએ. ફેમિલી જો મસ્ત મજાનું જમી લીધું છે હોટલમાં અને હવે જાય છે હવે નવી લોકેશન ઉપર. હવે કયા આવવાનું છે તો મને ના ખબર. આપણે બધા જાય છે તો આપણે જઈએ. અહીં જમવાની તો બહુ મજા આવે છે, સરસ મજાનું જમી લીધું આપણે, હવે જઈએ ભાઈ બધા. તો ફેમિલી જો હવે રિક્ષા આવી ગઈ છે ને બધા બે જો રિક્ષામાં બેસી ગયા છે. હવે કઈ નવી લોકેશન જવાનું છે તો મને નહીં ખબર. તમને ખબર છે કે એટલે
ના ના, દીપડા જોવા.
દીપડા જોવા, ડેમ જોવા એવું છે.
ડેમ જોવા, ડેમ.
હા, તો એવું કહે છે, તો આપણે હવે જઈએ, પછી ના જઈને તમને ખબર પડશે હું જોવાનું છે. બ્લોગમાં રહેજો કન્ટિન્યુ. ફાઇનલ ફેમિલી તો જો અમે પહોંચી ગયા છીએ દાતારની ડેમ. હું તો પહેલી વાર આવ્યો, તમે મોટા એક વાર આવી ગયા કે નહીં?
ના ના યાર, અમે બધે પહેલી વખત જ છીએ. તમારી ઘોડે યાર અનુભવ લેવા આવ્યા છીએ.
<laughs> અનુભવ લેવા આવ્યા એવું છે ને?
મિત્રોને પણ દેખાડી કે આપણો અનુભવ કેવો રહે છે કે નહીં.
હા હા, એવું છે. હા, ઈ સાચી વાત.
જોજો મિત્રો, બધા આખો વિડીયો જોજો.
જો જો જોવાનું ભૂલતા નહીં, આખો વિડીયો જોઈ લેજો તમ તારે.
હા, કોમેન્ટ કરજો કે કેવો લાગે તમને.
હા એમ. હવે આપણે પહેલી વાર દાતારની ડેમે જો.
બધાને મોજ કરાવી દેવાની છે જો.
હા, જય દાતા.
તો ફેમિલી બગીચાને એવું છે તો બધા માથે જાય પછી ખબર પડે કેવું કેવું છે નજારો. નાલો હાલો જાય. તો ફેમિલી જો અહીં તો ઠેઠ સુધી બગીચા છે, એ કાંઈ દાતારની ડેમ આવી નથી. અહીં જો બધા આગળ હાલ્યા થાય છે બગીચા બગીચા ઉપર ને બે કરતો જો લોકેશન એક નંબર આવે. જો જો હા મોટા,
હા મોટા જો પગ અત્યારે ધીમે ધીમે હાલાવી છે, બાકી અનુભવ લેવી છે, અનુભવ લેવા આવ્યા છીએ ને આપણે બધાને અનુભવ દેખાડીએ છીએ આજ કે કેવો અનુભવ રહી છે.
વાહ વાહ,
પછી આપણે બધા અનુભવ લેવા આવે ને એક વખત આવજો મિત્રો, એક વખત.
હા બરોબર છે. હા આવજો જરૂર એક વખત. ફેમિલી જો અમે દાતારની ડેમે આવી ગયા છીએ ને જો દાતારની ડેમ તો પણ જો મેં કીધું નજરી
આમ આઈ લગાવો, આમાં પડ્યા તો મરી જાય, એમાં મરી
એવડી મોટી દાતારની ડેમ છે. તો ફેમિલી જોરદાર લોકેશન છે, મસ્ત મજાનું.
અલગ અલગ લાઈટના પેલું ઓલું પાછું બીજું.
જો કવડું મોટું ડુંગર છે, આમે ને એટલું બધું પાણી ભર્યું. એ આ બાજુ આમ જંગલ રેકું ને બધું. તો ગીર ગીર ગીરમાં તો યાર આનંદ જ બીજે ભાઈ હોય. ગાંડી ગીર અમથી થોડી કહેવાય યાર, બસ મોજ જ આવ્યા કરે અહીંયા. હવે બધા એન્જોય કરે છે અત્યારે. તો ફેમિલી હવે જઈએ આગળ, અને અમે અહીં ઊભા થઈને હવે આગળ જઈએ. આગળ શું શું છે જોઈએ. જો ઠેર સુધી આમ તો રસ્તો દેખાય જ છે, ક્યાં સુધી છે એ કંઈ ખબર નથી. હવે જઈએ આગળ. અને ફેમિલી જો આ બાજુ છે એવું જો, એટલે પણ લેનમાં પાણી લગભગ લીકેજ થાય છે એવું લાગે. ચલો અહીં હા, એટલે પણ સુધીનું છે બધું. હો, એટલે પાણી જાતું હોય એવું કંઈક આનો ઇતિહાસ છે ઘણો બધો લાંબો, આપણને બહુ કાંઈ માહિતી નથી. હવે એક મસ્ત લોકેશન.
હવે કાલ આવે.
અને ફેમિલી જો અહીં મસ્ત મજાનો પહાડ જેવું છે. હા, કેટલો મોટો મસ્તીનો હે. આમ ફોટો પડે ને તો એક નંબર ફોટો આવે એવી મસ્તીનું લોકેશન છે અહીં.
હે.
તો હે ને, કેમ લાગે તમને?
મસ્ત હો ભાઈ.
મસ્ત લાગે ને? એવી એટલી મજેદાર લોકેશન છે અહીં. ફેમિલી જો થોડીક વાર અહીં બેઠા હતા અને ઠંડી સોડા ને એવું બધું પી લીધું છે ને હવે જો આગળ જાય છે. જો હવે એટલે આમ હવે જાય છે, હવે ફરતા દેખાય કે આ બધું લોકેશન આગળ જો.
કિલો આટા મારે ને
હવે તો ધીમે ધીમે હે કે અંદર ઉતરે છે બધા, એટલે આમ રસ્તો ગયો છે.
મને ગરમી થાય.
હલો નીચે જઈને બતાવી. ફેમિલી પગથિયે ઉતરતા જો અહીંયા મસ્ત મજા લોકેશન છે. તો આખું ઓલું તો ગ્રાઉન્ડ છે, પણ માથે પાણી આપી ઉપર હતા ને લાવતા જો નીચે વી આવે. અહીં લીધે આમ જાય છે. અહીં તો જો બહાર જવું એ એકલા પાણા ને પાણા, એટલે ધ્યાન રાખજે, એટલે વંડી ભાંગી ગયેલી છે.
ધ્યાન રાખજો ભાઈ, આ જૂનું કહેવાય, ક્યારે ખબર જાય કે નક્કી ન.
હા, જૂનું કહેવાય, કાલે ખબર એમ નક્કી જ નહીં. એ બરોબર છે. જો આવી રીતનું છે બધું, આવી રીતનું છે અહીં. પણ પાણી વી આવે. હવે છે ને ઓલું જે ભૂંગળું આપણે પેલી બતાવ્યું હતું કે તૂટલું, અમે એક્ઝેક્ટ નાદ પસી ગયા છે. હા, પણ ભૂંગળું ને એવું તૂટી ગયેલું છે. હરીની બધાને પૂગી ગયા છે. હવે આપણે જલ્દી પૂગી જાય. એટલી ઊંચી છે એ ડેમ. ડેમ તો ઊંચી નહીં પણ એટલું બાંધેલી ઊંચી છે. એટલે તે એટલું બધું ઊંચી બાંધેલી છે. જો આવું છે અહીં બધે ડેમ. જો ઓલું ઉપરલું લોકેશન એટલે અહીંયા સુધી જો લેટ ઉડે ને અહીંયા જો માહિલું અહીંયા. ફેમિલી બધું જો અહીંયા આવું છે ને તમને કેવું લાગ્યું કમેન્ટથી જરૂરથી, કદાચ કોઈક આવી ગયો તો તોય કમેન્ટ કરજો કે આવી ગયેલા છે એવું છે. હવે આગળ જાય તો જો ફેમિલી તમે પહોંચી ગયા છે હવે રક્ષા. અહીંયા જો બધે ઊભા છે અને બધા આવી ગયેલા છે ને હવે જવાનું છે રૂમે, જ્યાં રૂમ રાખેલી છે. હવે ના, હવે આજમાં તો બહુ એટલું જ તે રાખીએ. હવે કાલ ચડવાનું છે આપણે ગિરનારનો ડુંગર, 10,000 પગથિયા છે, ના ચડવાનું છે. કાલ શું થશે એને કંઈ કોઈનું નક્કી નથી. હવે ઉત્સાહીમાં તો છે પણ હવે કાલ ખબર પડશે શું થાય એ. કાલના બ્લોગ આવી જાય આપણે, એ ખબર પડી જાય ગિરનારનો પર્વત. હવે જાય રૂમે અને રૂમે જઈને મળીએ આપણે. જો બધા ખડકાવ મીડા છે. હા ભાગવું ને? હા, આ તમારે મારે થાકી ગયા. ચાલો તો રિક્ષા ઉપડી ગયો, હવે જાય. ફાઈને ફેમિલી તો જો બધા આવી ગયા છે રૂમમાં ને આ જો ફ્રી ટાઈમમાં છે કે બધા લૂડો શરૂ કરી દીધો. લે જો બધા નીવરીને જો તો લે.
અમારો હા
હા
મજા આવે રમવાની, બીજું શું કરું, મોબાઈલમાં ચાર્જિંગ.
હા બરોબર બરોબર. હા એમ પેલા તો ફોનમાં ઘુમે.
બધા એક એક કામ લાગી ગયા. તો આજનો બ્લોગ અહીંયા સુધી. તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.